એકાવન મૂકો બાપા.
હા,
બસો ને એકાવન, બાવન, બસો ને બાવન, એકસઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, હજાર, સિત્તેર, બોતેર, પંચોતેર, સત્તર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રણસો બે, ચાર, છ, આઠ, દસ, બાર, પંદર, સોળ, સત્તર, ત્રણસો ને સત્તર રૂપિયા સત્તર,
એ હા.
એક મિનિટ સાહેબ.
ત્રણસો અઢાર, ત્રણસો ને અઢાર રૂપિયા અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, છપ્પન, ત્રણસો ને છપ્પન,
એક મિનિટ સાહેબ.
ત્રણસો ને છપ્પન રૂપિયા છપ્પન, છપ્પન, છપ્પન રૂપિયા ને સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, પંચોતેર, છોતેર, છોતેર, છોતેર રૂપિયા ને ત્રણ વાર મારુતિ.
માલ હારો છે ભાઈ, કોરો કકટો. એક મિનિટ સાહેબ. એનું આખું છે હજી શેઠ. એક મિનિટ.
ત્રણસો ને છોતેર રૂપિયા.
પેલે બોલજો ભાઈ.
હા તો
અડતાલીસ ભાદર હાલો.
હાલાની આવી જોડી માર.
કોણ કોણ?
સિત્તેર રૂપિયા સિત્તેર, એકસો પંચ્યાસી, એકસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા છ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, સત્તર, અઠાર, નવ, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા ને ત્રણ વાર હિરેન.
સારું છે ભાઈ, સારું છે.
અગિયાર મૂકો અગિયાર.
એ ઓલી ઊભી છે એ લઈ લો ઉલપની.
એ આ બદલાની છે, હમી દેખાય આની હોય, તાની હોય, આની હિસાબ બદલાની હમી દેખાય.
કઈ બદલાની આમાં ક્યાં છે?
હા, આ જો ને હમી રહી, પણ આ પીળું આ દેખાય ઈ આની સામે નખાઈ દે એની હોય.
હાલાની આવી જોડી માર.
બસો
બસો રૂપિયા બસો, બસો રૂપિયા બસો, હા, એકત્રીસ, બસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ, એકત્રીસ રૂપિયા બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, બાવન, ચોપન, બસો ચોપન, બસો ને ચોપન, ચોપન રૂપિયા ને ત્રણ વાર હિરેન.
હાલો બાબુદીન, હાલો, સારું છે દાદા. બસો ને ચોપન રૂપિયા ભાઈ.
બસો ને ચોપન રૂપિયા.
હાલો ભાઈ, મૂક દે.
હે તમારી હાથે યાર બસ.
ગમે એ ઠેલો ખાલી કરી લેવાનો, સુપર માલ આવશે.
અગિયાર, અગિયાર રૂપિયા બસો અગિયાર, અગિયાર રૂપિયા બસો અગિયાર, બસો ને અગિયાર, અગિયાર રૂપિયા ને બોલો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, બસો પચીસ, બસો પચીસ, પચીસ રૂપિયા ને બોલો ભાઈ પચીસ, ત્રણ વાર હિરેન.
સારું આવશે, સુપર આવશે.
પિસ્તાલીસ થેલી.
હાલો પિસ્તાલીસ ની આવી જોડી માન.
દીપકભાઈ વચ્છરાજ લગ.
હાલાની આવી જોડી માન. એકવીસ રૂપિયા એકવીસ, એકવીસ રૂપિયા એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, એકાવન, બાવન, બાવન રૂપિયા બાવન, બાવન રૂપિયા ત્રેપન, ત્રેપન રૂપિયા ને ત્રણ વાર મળ.
હાલો પિસ્તાલીસ થેલી ભાઈ. સારું છે. ભરે જો.
હાલો એક્સ્ટ્રા સુપર ની આપી ડિમાન્ડ. એકસો ને પચાસ રૂપિયા પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠા સાઠ એકસો બાસઠ પાંસઠ સાત હજાર સિત્તેર એકસો બોતેર તોતેર એકસો તોતેર ચુમ્મો પંચો સત્તર એસી બ્યાસી પંચાસી બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠા સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચો સત્તર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયાના ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયાના ત્રણ વાર.
સારું છે હો ભાઈ. થેલી લાવો. સારું છે હો ભાઈ. સારું છે ભાઈ, દસ થેલી. હાલો ભાઈ, ઓગણી
આલાની આપી ડિમાન્ડ.
એનો એ જાય છે
આલા આપી ડિમાન્ડ.
ઓગણી થેલી. હા, ઓગણી.
સુરાભાઈ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 રૂપિયાને પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 રૂપિયાને તેતાલીસ
સારું છે ભાઈ, સારું છે હો. સારું છે, કોરું લે.
તેતાલીસ રૂપિયાને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ત્રણ વાર
એકત્રીસ એકત્રીસ
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકસો ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ
હાલો ભાઈ, સારું છે.
છત્રીસ
છત્રીસ
હાલો ભાઈ, ખખડતો માલ છે.
છત્રીસ સાડત્રીસ ચાલીસ
સારું છે ભાઈ,
એકતાલીસ કરો.
એકતાલીસ એકાવન એકાવન એકાવન
એ લેવું છે છોકરા? ના પડે, આ છોકરો ના પડે.
સારું છે ભાઈ,
એકાવન એકાવન હા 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 પંચાવન છપ્પન એકસઠ બાસઠ પાસઠ છાસઠ એકોતેર એકોતેર રૂપિયા એકોતેર તોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર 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 રૂપિયાના ત્રણ વાર.
સારું સારું છે ભાઈ. છોતેર રૂપિયા છે.
આલાની આપી જોડી માન.
એસી કટા લો ભાઈ, એસી કટા સુપર. એસી લખો ભાઈ, ત્રાસી લખો.
હાલો એસી ની આપી જોડી માન.
એસી કટા ત્રાસી લખો બાજુમાં.
એ એકી પડ્યું.
આલાની આપી જોડી માન.
હલો બાલો, સુપર માલ છે ભાઈ.
સુપર માલની આપી જોડી માન.
મેં પણ તેથી બધી ભરેલી નથી.
આ કેટલી છે? એસી કટા લો ભાઈ, એસી કટા.
હાલો આપી જોડી માન.
આપણે એકવીસ રૂપિયા મેલ દે બસ.
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એક
હાલો ભાઈ, ચાલો, મારું છે ભાઈ, સાઈ વાળો.
એક વખત બત્રીસ કરી નાખ બસ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ
હાલો, મારું છે
ઓગણચાલીસ
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકસો ને બેતાલીસ
સાહેબ, ખાલી કરી નાખો.
એક તેતાલીસ કરો.
તેતાલીસ એકસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા ને બોલવો.
હાલો બાલો, બરો બોલે બોલે બોલે, બરો બોલો બોલો.
લઈ.
ત્રણસો અગિયાર બસો ને પચીસ રૂપિયા, પચીસ પચીસ રૂપિયા, બસો પચીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાસઠ પાસઠ સાત હજાર સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું ત્રણસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો ને બેતાલીસ રૂપિયા બેતાલીસ
એકાવન.
લાવો એક ઠેલી લાવો.
ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ને બોલવો ત્રણ ત્રણ વાર મારુતિ.
એક ઠેલી રવા દો, ઉભો રે ઉભો રે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ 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 રૂપિયા ને એકત્રીસ
એટલે કેમ ગયા? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો મહેબૂબ, હાલો ની સારું છે. હાલો છેતાલીસ છેતાલીસ થેલી.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા ને
એટલે સારું છે જી. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એકત્રીસ એકત્રીસ રૂપિયા ને
સત્યાસી સત્યાસી.
હા, છેતાલીસ છેતાલીસ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
છોકરાના પગવાળી લઈ લો તો. એ બેબુ કાકા જઈ લઈ લ્યો ભાઈ.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 રૂપિયા ને
એની પેલી એની પેલા સારું છે ભાઈ, ખમજો ખમજો.
ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ ચાલીસ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ને ત્રણ વાર નેચરલ.
ચાલે ચાલે. સારું છે ભાઈ, ખમજો ખમજો. હાલો ને ભાઈ. હલો, તાણો ઠેલી છે ભાઈ.
વાહ ભાઈ વાહ.
એ બેટા, કઈ ક્યાં નંબરની લાઈન છે બેટા?
એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકસો એકતાલીસ એકસો ને પચાસ એકાવન ત્રાણું એકસો ને એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસઠ એકસો ને એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ મગનભાઈ પાસઠ પાસઠ રૂપિયા ને ત્રણ વાર નેચરલ.
અઠ્યાવીસ. અરે પાંત્રીસ. કેટલા ને પચાસ. કેટલી થેલી છે દાદા? તાણું ઠેલી છે, તાણું. થઈ ગયા બાકા. ઉભા રહેજો, સારું છે ભાઈ.
રૂપિયા એકવીસ બસો એકવીસ એકવીસ રૂપિયા ને એકવીસ બસો એકવીસ એકવીસ રૂપિયા ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બસો અઠ્યાવીસ બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ને ત્રણ વાર હિરેન.
ભાઈ સારું છે ભાઈ. હાલો એકવીસ થેલી ભાઈ. ઉભા રહ્યો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહ્યો.
હાલો આના બસો અગિયાર મૂકો. અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર એકવીસ
ચાર કટામાં
રામદેવ કેટલી? ચોત્રીસ થેલી.
બાવીસ બસો ને એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એક બે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અઠ્ઠાવન પચાસ એક પાંચ છ અઠ્ઠાવન સાઠ એકસઠ બસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્માલીસ પંચોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રણસો એક બે ત્રણ ચાર ત્રણસો પાંચ બાબાઈ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ને ત્રણ વાર વિરેન.
ઉભા રહેજો સાહેબ. ઉભા રહેજો, સારું છે.
એકો એકવીસ.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ.